સિંહના રહેઠાણ તરીકે વિકસી રહેલા ગોંડલ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સિંહ અને દીપડા જેવા વન્ય હિંસક પ્રાણીઓના આટાફેરામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. તાલુકાના વાસાવડ ગામે આતંક ફેલાવતા દીપડાને મહામહેનતે ફોરેસ્ટ વિભાગે પાંજરામાં કેદ કર્યા અને ગણતરીના દિવસોમાં વીત્યા છે, ત્યારે સાજડીયાળી ગામે હિતેશભાઈ દરબારની વાડી પર બાંધેલ પાડીનું વધુ એક દીપડાએ મારણ કર્યું હતું. દીપડાએ પાડીનું મારણ કરતા ગ્રામજનો અને ખેડૂતો, ખેત મજૂરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. જોકે દીપડાને પાંજરે પૂરવામાં આવ્યો છે. આ ઘટનાની જાણ ગામના સરપંચ વિજયભાઈ સરોઠિયા દ્વારા ગોંડલ ફોરેસ્ટ વિભાગને કરવામાં આવી હતી. ગોંડલ ફોરેસ્ટ વિભાગના આરએફઓ દીપકસિંહ જાડેજાએ ટ્રેકર ટીમ મારફતે હિતેશ દરબારની વાડીમાં પાંજરું ગોઠવીને દીપડાને પાંજરામાં કેદ કરવાની કવાયત હાથ ધરી હતી. રાત્રિના મારણની જગ્યાએ દીપડો આવી ચડતા દીપડો માત્ર એક જ કલાકમાં કેદ થવા પામ્યો હતો. ટ્રેકર ટીમના માધવભાઈ વ્યાસ અને ઓસામણભાઈ ફિરોઝભાઈ સહિતના લોકોએ એક જ કલાકમાં દીપડાને પાંજરામાં કેદ કરતા લોકોમાં રાહતની લાગણી ફેલાઈ જવાની સાથે ફોરેસ્ટ વિભાગની કામગીરીને સરપંચ સહિતના લોકોએ બિરદાવી હતી. તો બીજી તરફ રેસ્ક્યુ કરેલ દીપડાને ગોંડલ ફોરેસ્ટ વિભાગ દ્વારા સાસણ ખાતે મોકલી આપવાની તજવીજ હાથ ધરાઈ હતી. Bureau report, Janadesh news, Rajkot.